ડેલિકેટ. આજ અમારે પેદાશપુરા ગામની અંદર દારૂનો એક તત્વ બહુ વધી ગયો હતો. એ જ તત્વને ડામવા માટે ગ્રામજનો દરેક ભેગા થઈ અને દરેક પૂરેપૂરો સાથ સહકાર લઈ અને જનતા રેડ કરેલી. એમાં રાધનપુર પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટેશન સ્ટાફ બધો હાજર રહી અને અમારા ગામમાંથી લગભગ 10થી 50 કેરબા, 50-60 કેરબા દારૂના નષ્ટ કરી દીધા, તોડી નાખી દીધા વાળા અને દારૂ બધું ઢોળી દીધું. અને અમે પૂરેપૂરો સાથ સહકાર આખા ગામે આપ્યો છે અને પોલીસ સ્ટાફનો પણ સાથ પૂરેપૂરો છે. અને અમે આ એક વિડીયો અત્યારે બનાવી અને એમાં અમે મોકલીએ છીએ, એટલે દરેક ઠકાણે ફરતો થાય વિડીયો એવી અમારે. અને દરેક ગામડે ગામડે પણ આવું અભિયાન ઉપાડે તો એક દારૂનો જે આ પદાર્થ બહુ માણસમાં વધી ગયું છે એને નિષ્ઠ કરવા માટે અમે આ કાર્ય કર્યો છે. બોલો ભારત માતા કી.
બધા ડેલિકેટ કનુજી બધાએ હળીમળીને ભેગા થઈ જનતા રેડ કરી. રાધનપુરથી પોલીસ સ્ટેશને પણ અમને સાથ સહકાર આપ્યો અને આખું રાધનપુરનું પોલીસ સ્ટેશન થઈને આખા ગામની અંદર દારૂ અમે દૂર કર્યું છે. એમાં અમારા વડીલોએ અમને કીધું કે તમે બધાએ સાથ સહકાર આલો, તો અમારા ગામે સાથ સહકાર આલ્યો અને અમે આખા ગામની અંદર દારૂ બંધ કર્યો. 70થી 80 કેરબા અમે જાતે લઈને પોલીસ ભેગી રાખીને કેરબા ફોડ્યા.